દપાડા ગામની કંપનીમાં કામ કરતી વખતે કામદાર દાઝી જતા સારવાર માટે દાખલ. દાદરાનગર હવેલીના દપાડા ગામે આવેલા ફેઝ 3 લિમિટેડ કંપનીમાં કામ કરતું પ્રિન્ટેશ પટેલ, ઉંમર વર્ષ 30, રહેવાસી ભોમા પારડી, વલસાડ, જે કંપનીમાં મિકેનિક તરીકે ફરજ બજાવે છે, જે સવારે ડ્યુટી પર આવ્યા બાદ પાવર સપ્લાય ચેક કરવા માટે પાવર સ્ટેશનમાં હાથ નાખતાની સાથે જ અચાનક અંદરના ભાગે આગ પકડી લીધી હતી, જેના કારણે યુવાનના બંને હાથમાં દાઝી ગયો હતો. આ ઘટના અંગે જાણ થતાં કંપની સંચાલકો દ્વારા તત્કાલિક સારવાર માટે નમો હોસ્પિટલ સેલવાસમાં લાવવામાં આવ્યો હતો. હાથના ભાગ સાથે છાતીના ભાગે પણ થોડી ઈજા થઈ હોવાને કારણે વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આ ઘટના અંગેની ફરિયાદ નોંધી વધુ તપાસ સેલવાસ પોલીસ કરી રહી છે. બંકિમ જાલમ, સેલવાસ.